નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજે આપણે પીપળાના વૃક્ષ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. પીપળાના વૃક્ષ જે આપણે બધા જાણીએ છીએ તે ભગવાનનું વૃક્ષ છે, એટલે કે દેવ વૃક્ષ છે. એવું કહેવાય છે કે પીપળાના વૃક્ષની પૂજાનું ખૂબ જ મહત્ત્વ છે. તેની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આ વૃક્ષ નીચે પીપળાના ઝાડના મૂળમાં તેને દેવતાઓનું સ્વર્ગ માનવામાં આવે છે. તેને તમામ દેવી દેવતાઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે. અને પુરાણોમાં જણાવ્યા મુજબ પીપળાના મૂળમાં વિષ્ણુ, થડમાં કેશવ, ડાળીઓમાં નારાયણ ભગવાનનો, પાંદડામાં હરિ અને ફળમાં બધા દેવતાઓ સંયુક્ત વાસ કરે છે. પીપળાની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને મનમાં રહેલી તમામ મનોકામનાની પ્રાપ્તિ થાય છે. તથા જેની ઈચ્છા હોય તે જો મનમાં રાખીને પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે તો તે ઈચ્છા પૂર્ણ થાય છે. મનમાં આવા અનેક સવાલો ઉદ્ભવે છે, જેમ કે પીપળાના ઝાડને પાણી આપતી વખતે સૂર્યોદય પહેલાં આપવું જોઈએ કે સૂર્યોદય પછી? જ્યારે આપણે પીપળામાં દીપકનું દાન કરીએ છીએ ત્યારે તે સૂર્યોદય પહેલાં કરવું અથવા સૂર્યાસ્ત પછી કરવું? આપણે સવારે અને સાંજે બંને સમયે દીવો પ્રગટાવી શકીએ છીએ. શું પરિક્રમા કરવી જરૂરી છે અને જો જરૂરી હોય તો આપણે કેટલી પરિક્રમા કરવી જોઈએ? શું આપણે ફક્ત શનિવારે જ પીપળાને પાણી આપી શકીએ? શું અન્ય કોઈ દિવસે પાણી ન આપવું જોઈએ? આજનો વિડીયો આ બધા જ પ્રશ્નો પર આધારિત છે, તો વિડીયો પૂરો જોજો. અને આગળ વધતા પહેલાં આપને વિનંતી છે કે વિડીયોને અંત સુધી સાંભળજો અને કૃપા કરીને તેને લાઇક જરૂરથી કરજો તથા તમારા મિત્રો સાથે શેર કરો. અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો. તો ચાલો સૌપ્રથમ પીપળાની પૂજા કરવાના ફાયદા વિશે વાત કરીએ. મિત્રો, પીપળો એક એવો છોડ છે જેની પૂજા કરવામાં આવે છે તે ખૂબ જ ચમત્કારિક ફળ આપે છે અને તેનાથી ઝડપથી રાહત પણ મળે છે. એવું પણ જોવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય અને ખૂબ જ પરેશાન હોય અને જો તે પીપળાના ઝાડને જળ ચડાવે તો તેને દવાઓનો લાભ ખૂબ જ જલ્દી પ્રાપ્ત થાય છે, તે સ્વસ્થ થઈ જાય છે. તમે આર્થિક રીતે પરેશાન છો, શારીરિક રીતે પરેશાન છો, માનસિક રીતે તમે ખૂબ જ પરેશાન છો, તણાવમાં રહો છો, ચિંતામાં રહો છો, દેવામાં ડૂબેલા છો, તમને ગમે તેવી તકલીફ હોય તો પીપળાની પૂજા કરો. પીપળાને જો તમે જળ અર્પણ કરો છો, દીવો કરો છો, પરિક્રમા કરો છો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાના ઘણા ચમત્કારિક ફાયદા આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે અને પીપળાના વૃક્ષની પૂજા કરનારાઓના અનુભવો પણ જણાવવામાં આવ્યા છે. તે ખૂબ જ ચમત્કારિક હોય છે. જે લોકો પીપળાના ઝાડની નિયમિત પૂજા કરે છે તે ખૂબ જ ખુશ હોય છે, કારણ કે તેમને તેનો લાભ ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય છે. એટલે કે જો તમે કોઈ એવી સમસ્યાથી પરેશાન છો કે જેના માટે તમે ઉકેલ શોધી શકતા નથી, જેનું કારણ તમે જાણી શકતા નથી, સમજી પણ શકતા નથી. તમારા ઘરની નજીકના કોઈ પણ પીપળાના ઝાડની નજીક જાઓ, દર શનિવારે તેને જળ અર્પણ કરો અને સાંજે એક દીવો પ્રગટાવો. ખૂબ જ જલ્દી તમે તમારી ચિંતાઓ અને પરેશાનીઓમાંથી મુક્ત થઈ જશો. તેનું કારણ આપણા શાસ્ત્રોમાં પણ માનવામાં આવે છે. પીપળાના વૃક્ષ પર અનેક દેવી દેવતાઓનો વાસ. આ વૃક્ષ પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શિવ અને બ્રહ્માજી આ વૃક્ષ પર વસે છે. સમય સમયે માતા લક્ષ્મી અહીં વાસ કરે છે અને આ રીતે તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આપણને ભગવાન શ્રી હરિના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને આપણા પૂર્વજો પણ આ વૃક્ષ પર નિવાસ કરે છે. એવું માનવામાં આવે છે કે પીપળાના વૃક્ષમાં પૂર્વજોનો વાસ છે. તેથી જ્યારે આપણે આ બધાના આશીર્વાદ મેળવીએ છીએ ત્યારે આપણે જો આપણે ત્યાં જળ ચડાવીને પ્રાર્થના કરીએ તો ખૂબ જ જલ્દી આપણા મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. અને જો આપણે કોઈ સમસ્યાથી પરેશાન હોઈએ તો તે સમસ્યા ખૂબ જ જલ્દીથી દૂર થઈ જાય છે. તેથી પીપળાના ઝાડની પૂજા કરવાથી ખૂબ જ ચમત્કારિક લાભ મળે છે. કોઈ પણ કારણસર પીપળાના વૃક્ષની એકવાર પૂજા અજમાવો, બહુ જલ્દી તમને ફાયદો થશે. જો કેટલા શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી તમને ફાયદો થશે. જોકે તમારે ઓછામાં ઓછા સાત શનિવાર સુધી પીપળાના ઝાડની પૂજા કરવી જોઈએ, પરંતુ જો તમે અગિયાર અથવા એકવીસ શનિવાર સતત કરો છો અથવા તેથી વધુ કરો, જેમ કે જો તમારા ઘરમાં કોઈ સમસ્યા હોય તો તમારે દર શનિવારે પીપળાને સતત જળ ચડાવવું જોઈએ જ્યાં સુધી તે દૂર ન થાય. ને જો માનસિક અને આર્થિક રીતે પણ ખૂબ જ પરેશાન છો, જો તમે પીપળાને પાણી આપતા રહેશો તો તમને આ સમસ્યાઓ એટલે કે શનિના કારણે થતી સમસ્યાઓથી છુટકારો મળશે. શું તમે ફક્ત શનિવારે જ પીપળાના ઝાડને પાણી આપી શકો છો? તો જુઓ, તમે રવિવાર સિવાય કોઈ પણ દિવસે પીપળાના ઝાડને પાણી આપી શકો છો, તે સારું રહેશે, શુભ રહેશે. પરંતુ જો તમે શનિવારે જળ અર્પણ કરશો તો જ તમારી બધી સમસ્યાઓ દૂર થશે. શનિવાર એક એવો ખાસ દિવસ છે અને શનિદેવ સ્વયં કહે છે કે જે કોઈ શનિવારના દિવસે પીપળાના ઝાડને જળ ચડાવે છે તેને સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો હું તે બધી સમસ્યાઓમાંથી મુક્ત કરીશ. અને જો તમને શનિદેવ સંબંધિત કોઈ સમસ્યા છે તો જે લોકો શનિદેવની પીડાથી ઝઝૂમી રહ્યા છે તેઓ જાણે છે કે જો શનિદેવનો તમારા પર કોઈ પ્રભાવ છે, જો તે તમને કોઈ પણ રીતે પ્રભાવિત કરે છે ત્યારે તમારા જીવનમાં આર્થિક, શારીરિક અને માનસિક તમામ પ્રકારની સમસ્યાઓ આવે છે. જો શનિદેવ અશુભ ફળ આપે છે તો માત્ર શનિવારે જ પાણી અર્પણ કરો અને તેનાથી તમને તમારા પૂર્વજોની કૃપા પ્રાપ્ત થશે.
અને શનિવારે દેવી લક્ષ્મીનો વાસ હોય એવું પણ માનવામાં આવે છે. પીપળાના ઝાડમાં તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે શ્રી હરિ વિષ્ણુની સાથે મા લક્ષ્મીનો વાસ ઈચ્છો છો, જો તમારે સ્થિર લક્ષ્મીનો વાસ જોઈતો હોય તો તમારે ખાસ કરીને શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. તમે સોમવારે પણ કરી શકો છો, મંગળવારે પણ પાણી અર્પણ કરી શકો છો. જળ અર્પણ કરવાથી લાભ થાય છે, પરંતુ જો તમે શનિવારે માત્ર એક જ દિવસે પાણી આપો છો તો તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે અને તમને દરેક પ્રકારના રોગોમાંથી પણ મુક્તિ મળે છે. આગળનો પ્રશ્ન એ છે કે પીપળાને સૂર્યોદય પછી અથવા સૂર્યોદય પહેલાં પાણી આપવું જોઈએ? જેનો અર્થ એ છે કે આપણે સૂર્યોદય પહેલાં પીપળાના ઝાડને પાણી આપવું જોઈએ. ઘણા લોકો કહે છે કે પીપળાના ઝાડને પાગળવાસે જળ અર્પણ કરવું જોઈએ. જી હા, એનો અર્થ એ જ થાય છે સૂર્યોદય પહેલાં. એનો અર્થ એ છે કે ખૂબ જ અંધારું ન હોવું જોઈએ. જેમ કે ત્રણ વાગીને ત્રીસ મિનિટે તમારે બ્રહ્મ મુહૂર્તમાં જઈને પાણી આપવું જોઈએ નહીં. જો તમે સવારે સૂર્યોદય પહેલાં પીપળાના ઝાડને જળ ચડાવશો તો તમને ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થશે. શનિવારના દિવસે પાણી આપ્યા પછી તમારે પીપળાના ઝાડને સ્પર્શ કરવો જોઈએ. શનિવારે એક એવો દિવસ છે જ્યારે તમે પીપળાના ઝાડને સ્પર્શ કરો અને તેને નમસ્કાર કરો છો તો તમને ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થાય છે, ઘણું પુણ્ય પણ મળે છે અને તમને શનિદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને તમને પણ દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો તમારે શનિવારે પીપળાના ઝાડને સ્પર્શ કરીને પરિક્રમા કરવી જોઈએ. તમારે કેટલી પરિક્રમા કરવી જોઈએ? તમે સાત પરિક્રમા કરી શકો છો. તે સિવાય તમે અગિયાર, એકવીસ અથવા એકસો આઠ પરિક્રમા કરી શકો છો, પરંતુ ઓછામાં ઓછી તમારે સાત પરિક્રમા કરવી જોઈએ. સાત પરિક્રમા કરતી વખતે તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ પણ કરી શકો છો. જો તમે ઈચ્છો તો ઓમ નમઃ શિવાયનો પણ જાપ કરી શકો છો. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય એનો પણ જાપ કરી શકો છો. તમે હનુમાનજીના મંત્ર અન હનુમતે નમઃ અથવા ઓમ સમ શનેશ્વરાય નમઃ તમે પીપળાના ઝાડની આસપાસ ફરતા કરી આ મંત્રનો જાપ કરી શકો છો. એવું નહીં, પરંતુ તમને જે પણ ભગવાનમાં વિશ્વાસ હોય તે દેવતાના નામનું સ્મરણ કરીને આ મંત્રનો જાપ કરી શકો છો. જો તમે કોઈ પણ પ્રકારની સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો તો તમને તેમાંથી રાહત પણ મળશે. પીપળામાં દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ? સૂર્યાસ્ત પહેલાં કે સૂર્યાસ્ત પછી? એક ખાસ એવો સમય છે જે સૂર્યાસ્ત પહેલાં નથી અને સૂર્યાસ્ત પછી પણ નથી.
સૂર્યાસ્ત પહેલાં અથવા સૂર્યાસ્ત પછીના સમયને સંધ્યાકાળનો સમય કહેવામાં આવે છે. જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય ત્યારે થાય છે. આ સમયે તમારે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ, એટલે કે તે સમયે સંધ્યાકાળ હોય છે, એટલે કે ન તો રાત્રિનો સમય છે કે ન તો દિવસનો સમય. જો તમે પીપળાના ઝાડ નીચે રાત્રે આઠ વાગ્યા પહેલાં દીવો પ્રગટાવો છો તો તે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. શું તમે પીપળાના ઝાડમાં સવારે અને સાંજે બંને ટાઈમ દીવો પ્રગટાવી શકો છો? તો જરૂર હા, તમે પ્રગટાવી શકો છો. તેનાથી શનિના કારણે થતી તમામ સમસ્યાઓ દૂર થશે અને તમારે ફક્ત સરસોના તેલનો દીવો જ પ્રગટાવવો જોઈએ. તમે તેને સવારે અને સાંજે બંને સમયે પણ દીવો પ્રગટાવી શકો છો, કોઈ સમસ્યા નથી. પરંતુ તમારે સાંજે સંધ્યાકાળે દીવો જરૂર પ્રગટાવવો જોઈએ, આ વાત ધ્યાનમાં રાખો. પછીનો પ્રશ્ન એ છે કે શું પરિક્રમા કરવી જરૂરી છે અને જો કરવી પડે તો કેટલી કરવી જોઈએ? પરિક્રમા કરવી ખૂબ જ જરૂરી છે. પરિક્રમા કરવાથી આપણા દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. પીપળાના વૃક્ષની પરિક્રમા કરવાથી આપણે દરેક સમસ્યાઓમાંથી મુક્ત થઈએ છીએ. તે સમસ્યાને તમારા મનમાં સ્મરણ કરીને પીપળાના વૃક્ષની પરિક્રમા કરો. અગિયાર પરિક્રમા કરો. જો તમે ઈચ્છો તો એકવીસ પરિક્રમા કરી શકો છો અને જો તમારી પાસે સમય હોય તો એકસો આઠ વાર પણ પરિક્રમા કરી શકો છો. ખૂબ જ જલ્દી તમને તમારી સમસ્યાઓમાંથી મુક્તિ મળી જશે. અને આ સમયે જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જાપ કરશો તો તમને ઘણો ફાયદો થાય છે. અને જો તમે કોઈ પણ પ્રકારના સંકટ ભોગવી રહ્યા છો, તમને કોઈ શુભ પરિણામ પ્રાપ્ત થતું નથી, જો તેઓ તમને પરેશાન કરી રહ્યા હોય તો તમારે ઓમ સમ શનેશ્વરાય નમઃ ના નામનો મંત્રનો જાપ કરવો જોઈએ. તમે જેટલી પણ પરિક્રમા કરો છો તે વખતે આ મંત્રનો જાપ કરો. જો તમારી પાસે સમય હોય તો થોડીવાર માટે પીપળાના ઝાડની છાયા નીચે બેસીને મંત્રનો જાપ કરો. પછી ભલે તમને હનુમાન ચાલીસાનો પાઠ કરો, હનુમાનજીના આ મંત્રનો જાપ કરો અથવા ભગવાન શ્રી હરિ વિષ્ણુ ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો. આ મંત્રનો જાપ કરી થોડીવાર ઓમ નમઃ શિવાયનો પણ જાપ કરો. પીપળાના ઝાડ નીચે બેસીને ધ્યાન કરવાથી, સાધના કરવાથી, મંત્રના જાપ કરવાથી આપણા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે તથા માનસિક શાંતિ પણ પ્રાપ્ત થાય છે. કોઈ પણ પ્રકારનો તણાવ તમારા મનમાં હોય તો કોઈ પણ રીતે તમે એવી કોઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છો જે તમે કોઈને કહી શકતા નથી, અંદરથી તમે ગૂંગળામણ અનુભવી રહ્યા છો અને પરેશાન થઈ રહ્યા છો, તો તમારે પીપળાના ઝાડ નીચે બેસીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. તમે જોશો કે બે ત્રણ શનિવારની અંદર જ તમને રાહત મળશે, કારણ કે પીપળાના ઝાડ નીચે જાપ કરવાથી આપણને લાભ પ્રાપ્ત થાય છે.
આપણા પૂર્વજોના આશીર્વાદ અને પીપળાના ઝાડ નીચે સાધના કરવાથી સિદ્ધિ બહુ જલ્દી પ્રાપ્ત થાય છે. સિદ્ધિ જોઈતી હોય તો પીપળાના ઝાડ નીચે ધ્યાન કરો અને સાધના પણ કરો. પીપળાના ઝાડ નીચે ભગવદ્ ગીતાનો પાઠ કરવામાં આવે તો જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે. હનુમાન ચાલીસાનો પાઠ કરશો તો ઋણમાંથી મુક્તિ મળે છે. જો સુંદરકાંડનો પાઠ કરશો જીવનમાં વધુ સુખ પ્રાપ્ત થશે. તેથી તમારા જીવનમાં અને કાર્યમાં આડી આવતી બધી જ બાધાઓ દૂર થઈ જાય છે. જો તમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તમે શનિવારે પીપળાના ઝાડને જળ અર્પણ કરો. તો અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં અમે તમારા મનમાં ઉદ્ભવતા તમામ પ્રશ્નોના જવાબ આપ્યા છે. તો આ વિડીયો દ્વારા તમને ચોક્કસ ફાયદો થશે. આજના માટે બસ આટલું જ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરો તથા તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.